ચોરી કરેલી મોટરસાયકલ પર મહિલા રાહદારીના ગળામાંથી સોનાની ચેનની લૂંટ કરી ભાગી છૂટેલા રીઢાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસે બાતમીના આધારે રીઢા ચોરો કે જેઓ વાહનો પર નીકળી ચેન સ્નેચિંગ કરે છે તે ઇન્દ્રજીત ઉર્ફે ઇન્દ્રપાલ કુર્મી પટેલ અને આશિષ રામ કૈલાસ કુર્મી પટેલને ઝડપી પાડ્યા હતા અને તેઓની ઝડપી લેતા રીઢાઓ પાસેથી સોનાની એક ચેન તથા ત્રણ ખોટી ચેન અને ચોરેલા મોટરસાયકલ તથા મોપેડ કબજે કરી હતી. અને પોલીસે પૂછપરછ કરતા આરોપીઓમાં ઇન્દ્રજીત ઉર્ફે ઇન્દ્રપાલે કબૂલાત કરી હતી કે પોતે તારીખ ત્રેવીસમી મેના રોજ વતનથી મિત્ર ઉદયસિંહ પટેલ, આશિષ પટેલ અને સૂરજ પાંડે સાથે સુરત આવ્યો હતો અને નાણાકીય જરૂરિયાત પૂરી કરવા માટે વાહન ચોરી તેના પર ચેન સ્નેચિંગનો પ્લાન બનાવ્યો હતો, જેમાં પહેલાં કતારગામ કિરણ હોસ્પિટલ સામેથી એક મોટરસાયકલની ચોરી કરી તેના પર ઓગણત્રીસમી મેના રોજ રાત્રિના સમયે ગોડાદરામાં મહિલાના ગળામાંથી ચેન સ્નેચિંગ કરી હતી. ત્યારબાદ ગોડાદરા વિસ્તારમાંથી મોપેડ ચોરી કરી તેના પર વરાછા વિસ્તારમાં ત્રણ ચેન સ્નેચિંગ કરી હતી. જોકે તે ત્રણેય ચેન ખોટી નીકળી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.